ઠેકડા તો બહાર રમતે નહીં શીખવાડ્યું છે, રમતા આવડે બધા પાછળ જ મારવાના તારા તો.
અરે હું તો કહું આકાશમાં જતો રહ્યો લે.
આકાશમાં નહીં ગયો તું, આકાશમાં જતો રહ્યો લાગે.
હે અલ્યા હા આપી દઉં આપી દઉં, પકડ દે બસ.
દડો પાછળ પડ્યો. આ તારા બાએ નાખતે નહીં શીખવાડ્યું તને? વાહ, ઉભો પાછળ તો નાખે.
અરે મને તો બે દેખાણા એટલે.
મને રમાડો ને.
અરે નહીં રમો જાના તારા જેવા કાર્ય રમાડે અમારે શું?
અમે મોટા જ નહીં રમાડતા ભાઈ.
એટલે પણ એમ નહીં, મને રમાડો ના યાર.
નહીં રમાડવાના, નહીં રમાડવા,
સમજે જો મેદાન તો બધાનું હોય, રમાડો યાર રમાડો.
નહીં રમાડવા.
ચમ
બેટને દડો તો અમારો હે ને.
હા જો અમે બધા અમે બધા જો ટોરિયા
પણ બેટનો દડો તમારો હોય પણ રમાડો, મારે રમવું હોય. બીજું શું કહું તમને, હું તમને કઈ કહેતો નહીં.
નહીં રમાડવા, કારણ તો જેટલું છે નહીં રમાડવા, નહીં રમાડવા.
પણ એનું કારણ તો કે મેં તને કઈ કીધું? હે ચમ નહીં રમાડો એ તો કે. પણ
તારા જેવા કાર્ય અમે કેટલા રમાશું?
ભાઈ કાર્ય કાર્ય કહીશ નહીં, ખોટો મગજ ના હટે. હું ખાલી રમવાનું કહું કે સમજો.
તો કાર્ય તો કાર્ય કે
હા તો કાર્ય રમાડો તો હા પાડો, ના રમાડો તો ના પાડજો.
નહીં રમાડો દા કાર્ય બસ.
હા તો કશું વાંધો નહીં, જોઉં હું નહીં રમાડતા.
હા
રમો તમને રમાડો.
હા ભાઈ એ આપણે ચાલુ કરાવો. આવા નવા કાર્ય યાદ આવે. લે ચકલા ઉડી ગયા લે, કેટલે ગયો?
મોહાણમ.
એટલે એ હમુ બોલ, તું હમુ બોલ.
કયો નહીં રમાડતો જોવું હોય, તમારું મેદાન નહીં કે તમારા બાપાને નહીં,
પણ હે શું તારે?
કશું નહીં, કઈ હે નહીં, ઊભું તો નહીં થવાનું.
તારે હે શું? તો બધા કેમ ના થઈ? અરે અમે એક બે ભેગોમાં વાંધો પડે હું હોય
બહુ ભાવન નહીં કરવાનો સમજો.
ના કરું કરી લઈ લે માર માર માર
મારે વગર નહીં મેલું. શું મારે વગર નહીં મેલું એટલે યાદ રાખજે. અને તારા તારા બાપાનું નહીં સમજો, તારા બાપા દેવાનું વાર્યું નહીં કે મેદાન.
અમે દેહનથી એકલો હે બાકી હોય.
આ છે તારું હે
એટલે સમજો ને, આપણે આપણે આવી જ રહેવાના. દડો બડો વાંચ્યો સમજી લે તો ફોડી નાખીશ.
નાખ્યો એ નાખો લે જપી જાય તો આમાં ઠોકું હું ને.
જો નાખે, જો દડો વાગો ના, જો નાખો તો નાખો.
એ ભાઈ જપી જાય તું આગો જાના,
આગો તો જવાનું જ નહીં, કહું તો આગો નહીં જવાનું.
આમ આગો જાના રમણ.
દઈશ નહીં, દઈશ નહીં, તને કીધું સમજો ને.
એ ઓય
હે એક તો ઠેકડો ઓલા દેવલાનું છોકરું, બાપ વધ્યો હોય મોટો ખજૂર જેવડો અને છોકરો હોય મોટો ઠેકડો.
ઠેકડો ના કઈ રે, ઠેકડો ના કઈ હેડ. એ નાખો રે નાખો નાખો યારો. આના જેવા કેટલા કાઢ્યા
આ તો નાખને દડો અડે એટલે ખબર તમારી. એક જ ધોકે ના વખાડી દો કહેજો.
મા બાપા જાણ કે નહીં ખાધે કે હા હોટ.
તમે નહીં કે પડીલું કાધું.
હા રે, બહુ બોલીશ નહીં. દડો બગાડવા દો તમે ખાલી, દડો અડવા દો, દડો અડવા દો તમે.
હા, સારું મોડો વચ્ચે ને કર ટાઈપે ટાઈપે કરી ગયું. હા નાખે. એટલે આના લાગે અભિયાન ધોવો પડશે, જેમ લુગડા ધોવો એમ ધોવો પડશે.
એટલે કોણ ધોવા ભાઈ નહીં ખબર પડે, દડો અડવા દે ને પડે.
તું ધપી જા હો, તું ધપી જા હવે,
જપી તો તું જા, સમજો ને.
નકર શું કરી લઈશ,
તું શું કરી લઈશ કે મને?
શું કરી લઈશ, બોલ શું કરી લઈશ હવે?
તું શું કરી લઈશ કે? એટલે તું શું કરી લઈશ કે ને મને?
હા, એટલે અમે ફેંસા ઉડી જાય હોય કોને કઈ હેડ ઉપર આવી, ઉપર હેડ આવી અને કે તારું હા ઉપર હેડ આમ પેલે બાજુ જઈને બે.
તું શું કરી લઈશ? એ તારા ઉઠી જાય, સમજો ને. આ બાપુ દેવો નહીં છોડાવે. ઉપડવાનું તો નહીં, આજ રમવાનું હોય. ધક્કા ના તોડી, સમજો ને, ધક્કા ના તોડી.
તારે હે શું હે શું લે પકડે લે હવે લે અમાર રટોડો લે.
કશું નહીં, એક જ ધોકે તો ઓકાડ દઈશ.
શું હે?
લે લે, આ બેટ છોડી લે, આ બેટ તું.
ચારનું વખત નકરું બોલ બોલ કરતું તું,
કોણ થઈ ગયો લે? આવું દેવાય?
પણ ચારનું વખત પાવર કરતું તું નકરું.
એટલે પેલા કે જાય બાપાને કહેતા હે, આ તો ઉઠતોય નહીં.
હું તો જવું.
પેલા દેવા કાકાને બોલતા, આ તો જાગતોય નહીં, બે ફોન થઈ ગયો હે. કઈ આવતો હોય બે જીવન વાર રાખી. એ હા.
દેવા કાકા,
શું થયું?
લો શિવાભાઈ છોકરો રહ્યો ને ગુગો, એ તમારા છોકરાને સ્વાડ્યો ઢોકો એટલે ઈ પડતો છે, ઈ બે ફોન થઈ ગયો.
હા, ચમ ધોકો ચોડે યાર?
ઈ પેલા મેચ નતા પેલા રમાડતો ને એના માટે છોડ્યો.
તો ઉભો નહીં થતો યાર.
ના.
હાલ હાલ જલ્દી હાલ. આ જા જા, તું પાણી લઈ જા, હું પહોંચું અહીંયા.
હા તો તમે તમે અહીંયા જો, હું પાણી લઈને આવું.
જા ચોકનમાં હે ને?
હા
હા, તું જવું હોય ચોકનમાં. આ શિવાના છોકરાનું લાગે હે, આજ બે ને મારવો પડશે લાગે. શિવાના છોકરાને ને શિવાને બે ને મારવો પડશે. એને હમણાં બહુ ટણી આવી ગઈ છે. એક તો હે ઓલા મારા પગના ચપ્પલ જેવું કાર્ય બુલેટ, એને ધોઈ નાખવા લાયો ને.
લ્યો લાવી પાણી.
હાલ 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 જલ્દી હાલ.
જો ઢોકો છોડ્યો એને જેટલું કહું માનતો જ નતો કે મારે રમવું છે કે મેદાન વસ્તે બેસી ગયો હતો.
આજ જો મારા છોકરાને કઈ હા ના થાય તો શિવાને ને શિવાના છોકરાને બેને જેલના હરિયા ગણાતા કરી નાખું. હા, આખી
જેલના ની ક્યારે એના દોતના હરિયા ગણવા.
ના જેલના હરિયા ગણાવા હે. ભલે બે બાપ દીકરો અહીંયા લોટ માર માર કરે નાખે.
લ્યો પાણી.
આમ તો ચાલુ હે હો, ધબકારા ચાલુ હે. હા બધા બધા
આ અંધારું કેમ દેખાય?
લા ઠેંગણા, તને આટલું બધું ખવડાવવા પીવડાવતા માર ખાઈને માર ખાઈને આવ્યો, ખબર ના પડે તને? હે
આ પણ તંબુરા ખબર નથી, જઈ દઈ નાહી ગયો.
વાહેથી મારી, વાહેથી વાહેથી મારી તું એમાં જ એ મારા હારા એમની પહેલાથી આદત એવી હે, પીઠ પાસે ઘા કરે રહી.
હા તો ઓવે
જો હામી સાથી આવે તો ખબર પડે ના.
હા આજો મોરે મોર.
હા, મોરો મોરો થઈ ગઈ, શાંતિ રાખ. હવે એ પેલા એને શિવ શિવનો છોકરો જ ગયો, પણ તું તો બે ભાન થઈ ગયો, તને શી ખબર હોય? ક્યાં ગયો લા?
ઉતારવા.
તો તમે શું આ ઢોળા ખાતા હતા બેઠા બેઠા પાણી ના દીવા બે ત્રણ જણા ભેગા થઈ?
એટલે એ મકાન આવી ગયું, હું આમ દોડ્યો હે.
ઓમ થોડો હે.
ઓય.
એને ઘરમાં કઈ મળ્યો?
બેહું સારવા દોડ્યો.
લે, હું શું કહું, તમે આટલા ત્રણ જણા હતા તો પાડી દેવાય લે. આ શું આવી રહ્યું? એ શિવડા જેવડું હતું એટલે.
લે ખંચેન ને.
એના હાથમાં ઢોકો હતો.
એમાં શું થઈ ગયું? આપણા હાથમાં બેઠતો હતું.
બેટ તો એના હાથમાં હતો, આ પડતો જ હતો.
હા, અમારા ઠેંગલા કઈ હેડ નહીં લે. હવે એક તો હે મારો ઢીચર ભળું કીધું તો લાભ આખી જિંદગી કીધું કે ઓલી હાઈટ વધાર લિમિટ ટીંગા.
ખવડાવ્યો ઘી ને રોટલા?
હવે કઈ કઈ તો આવો થયો હું.
નકર રેગડામાં બટેકાનું શાક ખવડાવ્યું હોય.
એવું તો ચાલે હવે. આ તારા બાપા ચા કે મરચું રોટલો ખાઈને જીવો આખી જિંદગી કાઢ નાખીને.
પાડા જેવું ખાઈ ખાઈને થાવું હોય તો શું?
હે? તે બે બે મારી. એનો એનો બાપ ઘરે લા દડો નહીં મારવો છૂટો, આપણે બેઠા બેઠા પાડી દેવાનો હોય ને.
લે દડો લઈ દો, કોમ આવશે છૂટો છોડવાનો.
કારણ કે હું તો મળી જાય ને તો હું તો હું તો હા હા તો ગુગાને મારવો બોલ તું કઈને મારી બે બાપ દીકરાને મારવો હે?
ફી પિચકારી વગર દેવાની ફી. બે બાપ બે દીકરાને.
હે?
હા, જો પછી છોકરા મારશો ને એટલે પાછા બાપ એ આવ્યો એ ખોટું કરે કે બાપ કે
હું શું કહું, મારી વાત મારી વાત સાંભળ, પેલા બાપને પાડી એટલે પછી છોકરો આપણી જોડે આવશે.
એવું ને?
આવો હા, એવું કરી હાલ.
હા હા હા.
આ વખતે પાડી દેવાના થાય. વચ્ચે કોઈ વાહે કોઈ ખૂણા રહેતા હા.
મને મને થોડા દિવસે તારા બતાડ્યા, હવે એને અડધી રાતે એને તારા બતાડવાના.
હા, અડધી રાતે સુરત દાદા બતાવું ઓવે એ પાડી દેવા.
દેવાનો મોરે મોર.
હા હા, બસ. આ શું
ના ઉડેલા.
પેલા ઓલા શિવાના છોકરા યાર ધોકું મારી બે ભાન થઈ ગયો છોકરો મારો યાર.
ના હોય.
ઓવે
ચા કરી.
ચા મારે તો ચા મારે તો ધોકો
હા, ઈ જ ખબર નહીં.
એને ખબર રહી
ભૂગો પણ હાથ છૂટો હો, પહેલેથી જ હાથ છૂટો હે ઈ ઓલો બે શિવલો બે.
ના. આજ આજ તો એના બાપો હૂતો હોય ને બે બાદ દીકરો બે ત્રણ બે ત્રણ એને જોડી નાખવા હે.
બાપ દીકરાને બે ઢોચાતા કરી નાખવાના.
હા હાલો હા, બાર લાખ તમે આ હું તો છે તો આપલા બોલો બોલો બે લાખ બે લાખ કોઈ પકડ.
તમે બે સંભાળજો થોડાક, ન કરી બે. બાબુ
લે રવા દે રવા દે રવા દે.
અલા આ બોલ્યા અલા કી
શિવભાઈ, શિવભાઈ ઉભા થઈ જાઓ જલ્દી, ઉભા થઈ જાઓ.
હા
એ ઓલો ઠોકશે. દેવલો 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 આવ્યો.
હા, અલા તારી.
આ બોલ્યા લા સોડી દે આ બોલ્યા પાડો તો ઓલો ઉઠી ગયો તો.
તો બેટ તો મારું હે, લોહી વાળું થાય તો.
હા
અલા ઊંઝેલા સિંહને શું લ્યા કીધો છો?
બસ મારા છોકરા મારા છોકરાને ધોકો માર્યો બે ભાન થઈ ગયો તો બાન થાય.
એમાં શું નવ્યો? હે સિંહ તો સિંહ કહેવાય, એના ગળે કદી હોળ બંધાય ના. બોલો.
હવે વાત આભાર બરાબર.
હા હા
જીજે છત્રી ને દેવો પાડે સામે વાળા બત્રી મોઢામાં એક જવા નહીં દઉં
હા, તો રવા દો, સિંહના ચાળા ના કરશો.
બરાબર.
હા, એટલે બરાબર ભોજન
એટલે તારા છોકરો બોલા ફટાફટ હાલ આ બાજુ આવી તું. હા, ઉભા થયા ઉભા થયા.
પીઠ પાસે ઘા કરે ને.
ઈ તારા છોકરાએ પીઠ પાછા ઘા કર્યો હે.
આ બેટ કોને જોતું એ?
ઓએ હા માર
આ બેટ કોને જોતું છોડ માટે?
એટલે ફિલ્ડિંગ ભરો ને અમે ઈ દીધા બધા બેટિંગ કરવા છે.
નાખવા નહીં.
બે
હાલો
લે ત્યાં ઉપડ્યા જીવા ભાઈ.
અલ્યા, અમને હવે હુર સડ્યું છે.
એવું હે?
આ મેચ રમવા જતા મારા છોકરા રમાડ્યો નહીં, મુકે આવતા રહો હવે મેદાનમાં હડો તાર તમારે જોવું હોય તો કીધું.
એટલે આટલી ઉંમરમાં મેચ રમતા આપણે હારા હારા લાગી. એમ કરો, કામ કરો, ગુગાને બોલાવો અને માફી માંગી લે, સમાધાન થઈ જાય, તમારો રસ્તો મળી જાય વચ્ચે લો.
મેં એ જ વાત કરી તો પાવર પાવર કરે કે આપણે મેદાનમાં આવી ગયા.
હા,
હું હાલ ખબર પડી જાય તને મેદાનમાં.
આટલી ઉંમરમાં મેદાન જોવાનો શું ફાયદો આપણે?
અલ્યા ગુગો થતડે ને તો એનો બાપ બગડે, ખબર નહીં જો.
એવું એક કામ કર તું, શિવા બોલાય તા ગુગાને બોલાય, આમની માફી માંગી લે એટલે કેસ આય આપણે રફે દફે.
અલ્યા પણ હવે ઈચી મકા ઈચી મકાઈ જોઈએ મને શી ખબર?
એ આય આવતા રહો, આય ખાટલે આવતા રહો, ખાટલે.
ફોન કર ફોન.
એ
હાલો હાલો, એ તો સમાધાન કરે.
તમે એ જો હું ગુગાને બોલાવીને આવો હડો, તમે
હા
એટલે પણ
બેહો.
હા, બે બે યાર.
હા બેઠા તો બોલે ના.
હા
આ તો ઘરે જવું નહીં, ના કે મારો બાબા મને ફોડી નાખશે. ઓલાને એક ધોકો બે ભાન કરી નાખતો.
અલ્યા તારી ગુગો તો આ બેઠો. અલ્યા એ ઓય ઓય અલ્યા
ના, તમે મને મારશો, મને ખબર હતા, બહુ મારશો મને.
અલ્યા બુડા, તું પેલાને છોડ્યું તો પૂરું છોડવું તું મુઆ, તું તો હદ વધે રાજો મને.
મેં મેં કશું નથી, મને ગારું બારું છે દેતો હતો, મેં તો ધોકો છોડ્યો હતો,
હા હા ગાલી દેતો તો
ગારું દેતો હતો ને ફોટારી ફોટારી ગારું દેતો હતો. અને તમને તો કાર્યો કાર્યો કરતો, કાર્યાનો છોકરો કાર્યો કાર્યાનો છોકરો કાર્યો કરતો હતો.
ઉલ્લુ કે ઉલ્લુ કે પઠ્ઠે એવી રીતે ભોડામ ના છોડાય, મરી જાય ને તો આપે બે જેલના હરિયા ગણ્યા મરી જા. પુડા તું હવે જ મારી વાત, તારા બાપને તું જુલા ફસાવે છે. લે હેડ હવે તને બોલાવે, એ બધા ભેગા ગયા છે.
ગોળ માર મને બધા મારશે,
એટલે એટલે આપણે મેટર પટાઈ જઈને ફરિયાદ કરવા જાય એમ થઈ રોય.
મારે મારતા નહીં.
અલ્યા ના મારું હેડ. અલ્યા એ ખબર નહીં પડતી વાના વાય નહીં મારે કે આ પેલાને માર્યો છે. આ એલા ગુફા.
આ જો.
દેવા ભાઈ વાત કરો.
અલ્યા આ તો આયરો રોવેરો છે ચાંદની વાતનો શી ખબર ફડકી ગયો.
ચામ ચામ બોલો ભાઈ,
અલ્યા કીધું નતું.
મને એનો ગારું બારું દેતો હતો, મને કે કાર્યાના છોકરા કાર્યાન માર્યો કે કે કરતો હતો, પછી હું ના દઉં.
એવું કહેવાય?
દેવા કે તારા છોકરા સંસ્કાર જ નહીં આજે, પછી માર ના ખાય તો શું ખાય? બે તમે એક આવ્યું, એક બે કહેતા હોય.
કઈ વાંધો નહીં.
અલ્યા ભારો ભારો, હું તમને કહું, આપણે એલા બધા નેના હતા, દડા બે રમતા હતા, બધાને રમાડતા હતા કે નતા રમાડતા? આપણે કોઈ ના પાડતા જ લ્યા.
રમાતા હતા જ ને. હા,
તો તું ઉલ્લુ કે કેને પાડી તું?
મારા જેવો હોત ને તો પાડી જ દે હપુચું. આને આ ગુગાએ તો ઓછો માર્યો.
મારી વાત અબ્બા, ઈ મારો છોકરો તારી તારી માફી માંગી લે. તારા કાર્ય કીધો ને એ ધોર્યો કહી દે, માફી કેવા માંગી લે.
તો આર્યા
અલ્યા એ આવી માફી ના હોય, આ તો માફીઓ તો આવી ના મગાય, આને ના માફી કહેવાય. ઉઠ ઉઠ માફી માંગે છે કે રીલ બનાવે છે? આવી માફી હોય લે?
મંગાવું, શાંતિ રાખ.
શું મગાવે?
બધા બધા તારા કાકા કહેવાય, કાકાને માફી માંગ, માફી માંગ.
બે હાથ જોડી પગે લાગ. કાકા કે માફી માંગ.
કેવી માગવાની?
કહી દેવો કે કાકા ભૂલ થઈ ગઈ મારી, હવે તમને નહીં કહું.
ભૂલ થઈ ગઈ કે હવે નહીં કહું એમ.
હવે એ ભગવાન મને માફી આલો થોડી. ઉલ્લુ કે પઠે તારા છોકરા કો સંસ્કાર થી આયલા હે કે નહીં?
માફી માંગી લે.
આ બધી ચૂકી રહેજે.
એવું ના કહેવાય, એવું ના કહેવાય.
અરે અલા અરે તો આખો મને ભોળો સમજે છે. અલ્યા ગોડો તો આયરા છે, અને સમજાય સમજાય થોડોક.
હું એક તો ભૂલ કરીને આવ્યો છું તો બે ત્રણ હું ભોડામાં છોડીશ, ખબર નહીં પડતી. કોકના કોકના બાપના કાર્યો કે કોક મને કહે તો હે એવું કે માફી માંગી વાત કીધી. ચાલ ચાલ માફી માંગ.
એ કીધું તું તું એ કાર્ય કે તારા બાપે કાર્યો.
હું તો કહું જ ને, તું કીધું તો મને બંધ થાય કે બાકુ તો આઈ જા હજુ હું આઈ જા.
આઈ જા આઈ જા આઈ જા આઈ જા.
બસ હવે
એટલે ઓય સમાધાન કરવાનું હે ક્યાં ગયા?
અમારે ત્યાં બાપુ એટલે પાછું તું પાવર ના કરીશ.
તું માફી માંગ ને ભાઈ. તમે પછી દાંત પાડી દીધી હમણાં ભોંય. માફી માંગ.
આ માફી માગી ઘરે ઘરે તો ના માગવાની હોય.
એ ઠેકડા માફી માંગી લે અને તું ભાઈ આની માફી માંગી લે.
મોસી ન માગો, એમના છોકરા કર્યું, મેં મેં એના એમના બાપાને કઈ કીધું જ નહીં.
અમે તો આજે નમતી નહીં આલે અને કાલે નમતી નહીં આલે.
જો જો ઈ માગે હે, માર નહીં માગવી. ઈ માગે.
હારું, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
માંગ લે મોટો કાકો
તારા છોકરાને મારો, મારી ભૂલ થઈ ગઈ.
ચાલ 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 પતી ગયો, માફી માંગ તું.
હવે તું માફી માંગ.
હા મારી ભૂલ થઈ ગઈ.
હે એટલે
આશીર્વાદ આલો.
આમ હેઠો પણ હેઠો.
બીજું બે થાય એમ આશીર્વાદ આલો, બીજું બે થાય ભવિષ્ય.
એટલે માફી માં આશીર્વાદ આલો.
હા મારી
સદાય સુખી છે.
આવું આવું કરે પછી હું માફી માગું.
હવે એ તો કાકા મજાક કરતો, મજાક કરતો, મજાક.
કાકા મજાક ના કરે તો કોણ કરે? કાકી કરે?
અમે આવા ભયો ભયો બધા કાયમ ભેગા રમતા, આવા ઝઘડા નહીં કર્યા ને આવા ઝઘડા તમે કરશો તો જિંદગી અમારા જેવી ભેગી નહીં રહી કો.
હવે
નહીં રહી કો.
અમે બે જણા એવી મેચ રમતા હતા ને કે એક બોલની અંદર બે સિક્સર મારતા હતા.
હા
જો જોયું જોયું દાદા કહેતા હતા કે જબ્બર કે અરે રૂઈને આવતા ઘરે એકબીજા બાંધતા.
હે તારી તાકાત
એ આ ચેડી અમારે ત્યાં કહેવત મને કે જો કુવા વડ એવા ટેટા ને બાપ એવા બેટા, કુવા મોન તો અવાડામાં આવે.
તો જ આવો અમારે.
આ અમારા આખી પેઢીએથી આર્યું ચાલતું આવ્યું છે, લડન ભેગા થન પડન આખડા આ બધું હેડ્યું આવ્યું છે.
ત્યાં તાલામાં હોય
એને કહેતો તો હું મને રમાડે ગમે તાણે ના પાડતા હોય રહી.
આ તો રમાડ છે હવે.
હવે રમાડજો, નાની પડવાની બધા ભેગું રમવાનું.
એ તારો ભાઈ હે.
એને કહેતા હતા કે દાદાગીરી ના કરે.
તારે દાદાગીરી નહીં કરવાની હો.
પણ મને એને કેવું ને કેવું કહેતો હતો એટલે મેં એને કહી કીધું, ન કે હું મારો તો નહીં ને.
ઓય
હારું જાઓ દેવો ભાઈ, રજા માંગો જાઓ,
એ આજ તો હે પણ
હારું
લઈ જાઓ તમારા
સારું હાલ.
લાવ હેડો હો.
છોકરાને.
એ હા એ હા હો, બરાબર બરાબર.
લો ભાઈ, ભૂલ ચૂક માફ કરી દેજો હો.
જોયું ને ગુગા, વટ છે તારા બાપનો અને આ તારો બાપ છે ને એવો બેટો છે. કહેવતમાં નહીં કે વડ એવા ટેટા આ કુવામાં હતો ને તારા વાડામાં આવ્યો, બાપે આવો તો જેને તેને છોડીને આવતો રહેતો હતો. એટલે ગુગા થોડી બુદ્ધિરાજ બુદ્ધિરાજ મૂર્ખના સરદાર. હવે બે જા, ઈ તે બે મારે બેહવાનું છે. પેલી મગા જા હેઠ. સુરેશલાલ, જો આપણે છોકરાને આપણે સમજાય છે ને હા તો ચેડે આપણે ભેટી હારી જાહે.
હા હા,
નકર આપણે તો નાના હતા ને ભેગા હતા ને લડતા પણ ભેગા થઈ જતા, પણ અત્યારે તો લડશે ને તો ભેગા હટ નહીં થાય.
અત્યારના યુગમાં એવું છે કે અત્યારની જે પેઢી છે કે નહીં એનામાં સહન શક્તિ ઓછી છે.
અરે અત્યારના ખોરાક જ એવા થઈ ગયા છે કેમિકલ વાળા. અત્યારે તો એક ગુસ્સો આવે એટલે બાર મહિના તો એનો ગુસ્સો ઉતરતો નહીં.
ઉતર નહીં
એટલે આપણે હે ને આપણે હવ હોના છોકરાને હો સમજાજો તો આ વાતને આપણે હેમ સેમ દિવાળી, બરાબર ને?
એમ છે દિવાળી. હા હા.